શું ઠંડુ પાણી?
અને બરફ નાખ્યો.
હે?
અને બરફ નાખ્યો.
બરફ? હું અંદર બરફ નાખે.
ના, ના નાખે.
દોસ્તો, પાણી મસ્ત ઠંડુ હ.
આ ગ્લાસે ઠંડો ઠંડો થઈ ગયો.
મસ્ત ઠંડુ પાણી હ. બહુ નહીં પીવાનું પણ માપનું પીવાનું કીધું.
એટલું બધું જોવા,
દોસ્તો, શિવલિંગ છે, જોઈ લો.
એટલું બધું જોવાનું નહીં કાકા. કંબોડીઓ અંદર કાકા બેહવાની જગ્યા પડે નહીં. ખાવી.
જય માતાજી મિત્રો, કેમ છો? મારી ટુ ફેમિલી મજામાં? હું પણ મજામાં છું. ને નેન્સી હું કાલુ ને એમને ફરવા લઈ ગયું છું. કઈ જગ્યા ઉપર ખબર છે? નવા લોકેશન ઉપર. ને આજે આપણે આવી ગયા છે નવા વીડિયો સાથે. હવે જઈશું સીધા ત્યાં કમલીવાળા રોડ ઉપર.
બે વાળી ચલાવ. કાકા એક્સિડન્ટ, કાકા તો નીચે પડ્યું. એ ખાઈ.
તો દોસ્તો, અમે જે મંદિરે જઈએ છીએ એ મંદિર લગભગ પાંડવો વખતનું છે ને આ મંદિરે પાંડવો આવ્યા હતા એવું છે મંદિરે. તો આ વિડીયોની અંદર હું તમને બતાવવાનો છું. તો વીડિયો એન્ડ સુધી જોજો, મજા આવશે જોવાનો. વીડિયો નવો લાવ્યો છું તમારા માટે. ને બીજું કાંઈ નહીં, વીડિયો પસંદ આવે તો લાઈક કરજો અને શેર કરજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરજો ખાસ. અને આપણા ચેનલની અંદર નવા નવા વીડિયો જોવા મળશે તમને. અંદર ગુફા છે પાંચ પાંડવોની. મહાભારત જે આવતું આપણે પાંચ પાંડવોનું, એની સાથે જોડાયેલું છે મંદિર. પહેલી વાર મંદિરમાં ગયા છે અમે દર્શન કરવા માટે, તો તમને પણ દર્શન કરાવીશ.
કાકા, આ સાઈડ આપણે મોટા જવાય. આ સાઈડ. કાકા,
તો દોસ્તો, આપણે આવી ગયા છે એ રોડ પર. આ છે આપણે દેથળી ગામ તરફથી, બરાબર. આ છે bus stand, Vateshwar Mahadev stop. દોસ્તો, આ છે ગેટ. દોસ્તો, જોરદાર લોકેશન છે. પહેલી વાર આવ્યો છું દર્શન કરવા માટે. તમે બતાવો આખું મંદિર છે. ગેટ મસ્ત, બહુ જૂનું મંદિર સારી, બહુ પ્રાચીન મંદિર સારી. જો બધા ફોટા છે, પાંચ પાંડવોનું ચિત્ર છે આખું બનાવેલું, જોઈ લો.
वाव,
મસ્ત જો દોસ્તો,
कितना अच्छा है। ले
કેવું મસ્ત છે દોસ્તો.
अरे मैं तो पहुंच भी नहीं पाया।
વિષ્ણુ ભગવાન છે ને.
काका, काका, कुंडा इगन गुदनी जावा गुड्डी जावा।
દોસ્તો, આ મંદિર પાંચ પાંડવો મહાભારતમાં જે હતા તેની સાથે આ જોડાયેલું છે એવું કહેવામાં આવે છે, બરોબર. વટેશ્વર મહાદેવ, પાંચ પાંડવો છે, જોઈ લો અંદર, હે ને. બહુ જૂનું મંદિર છે. પહેલી વાર આવ્યો છું હું. આપણા વિડીયોની અંદર બધા લોકેશન બધા નવા આવશે, એટલે ખાસ ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો શેર કરજો. તમારે એક બોર્ડ માર્યું, બતાવું તમને શું લખેલું છે. પાણીની પરબ ને જુઓ સાહેબ, શું લખ્યું છે? પાંચ પાંડવ ગુફા, પાર્કિંગ, વટેશ્વર મહાદેવ. આ સૂર્યકુંડ છે, પછી વટેશ્વર મહાદેવ,
પૂજા વિધિ સ્થાન, પછી પાંચ ગુફા, પાર્કિંગ, અંદર આવવા માટેનો રસ્તો.
પૂજા વિધિ સ્થાન. પછી જો દોસ્તો, લોકેશન જોરદાર છે.
ના, આ મંદિર નહીં જોયું, બીજું મંદિર જોયું.
પાર્કિંગની જગ્યા છે.
વિક્રમ મૂકી દે નો ઈશા આપણી.
इस तरह से दर्शन करने के हैं। अरे यार, हाँ।
ચલો દોસ્તો, કેવું મસ્ત લોકેશન છે, જુઓ ખાલી.
કાકા, કાકા, પેપડા પત્તા તો જો. તો કલ પેલે નહીં.
પહેલી વાર આવ્યો છું મંદિરે આ લોકેશનમાં. વીડિયો પણ પહેલી વાર છે આપણો.
કથા છે આખી. પેલા તો કથા હે. હું નાચું તો આ બે માતાઓ હે.
પાંચ પાંડવો હે.
હર્યા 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 હર્યા. બે માતા, બે માતા. કોઈને રૂમાલ પડી ગયો અંદર. બતાવો.
દોસ્તો, આ છે પાંડવોના મંદિર, જુઓ પાંચ.
मैं देखने जा रही हूँ।
હા, બગાઈ જાઓ, અંદર ના જાઓ.
हाँ, ગુફા નહીં દેખાતું નહીં મને. ઉતરું નાચે.
દોસ્તો, આ છે કુંડ.
કાકા ઉતરે. નાચે ઉતરું.
ના.
ના ઉતર બરોબર. એ પેલો વાદળો, કાકા, પેલો વાદળો કેવો લાગે છે, જોવો તો. કાકા, કાકા, નહીં અલા, એટલું બધું જોવા,
દોસ્તો, શિવલિંગ છે, જોઈ લો.
એટલું બધું જોવાનું નહીં. એક.
દોસ્તો, આ છે સૂર્યકુંડ.
કાકા નાચો ના ઉતરતા ઊભા નાચતા.
સામે છે જો સૂર્ય ભગવાન.
કાકા નાચો ઉતરા. જા નાચે જા. જા પેલા. કાકા પેલું ગમી છે. તો તારે પેલા મારા ઉઠાયો.
હમ.
વાહ વાહ. મમ્મી વાહ. ખુશું પડે. ખરું દાદો. વાહ દાદો. તો દાદો. દાદો. તો દાદા. ઈ વાવ. વાવ. આ શું બનાવેલું છે?
કૂવો છે શિવલિંગનો.
બેઠા હોય. એ આયો પ્રશ્ન.
દોસ્તો, મંદિર બહુ જૂનું પ્રાચીન મંદિર છે. પાંચ પાંડવો વખતનું એવું છે. પાંચ મંદિર છે, ગુફા પાંચ, શિવલિંગ છે.
કાકા કાકા
પછી
આપણે કોઈ એટલું બધું જોયું.
ચલો ચલો દોસ્તો, જઈશું પાટણ. કેવું મસ્ત લોકેશન આજનું, કેવું લાગ્યું તમને?
મસ્ત.
તો વિડીયો શેર કરજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરજો ખાસ ને લાઈક. કેમ પહેલી વાર જ આવો વિડીયો બનાવશે આપણે.
આવતા વિડીયો મળશું.
હે,
આવતા વિડીયો મળશું.
હવે મળીશું નવા વિડીયો, બરોબર? તો દોસ્તો, વિડીયો તમને કેવો લાગ્યો? આ પહેલી વાર આવ્યો છો જગ્યા ઉપર, બરોબર? પાંચ પાંડવોની ગુફા છે, મંદિર છે ને અંદર બોર્ડ મારેલો જ છે, બરોબર? ને કોઈ આ મંદિરે આવવું હોય તો વટેશ્વર મહાદેવ અને દેથળી રોડ ઉપર આવેલું હોય, પૂનાસરથી આગળ, બરોબર? હવે આપણે નવા વિડીયો મળીશું. આમાં કાંઈ.
બસ, હવે આગળ જા. હવે આપણે નવા વિડીયોમાં મળીશું. હવે આગળ નીકળીએ.